રાજપીપળાના નાંદોદ તાલુકાના ભદામ ગામમાં દવાખાનું ચલાવતા એક ડોક્ટરને ત્યાં સ્ટિંગ ઓપરેશન કરી ધમકી આપી બે પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયા પડાવનાર ડભોઈના બે પત્રકારની ઓળખ આપનારા સામે રાજપીપળા પોલીસ મથકે ગુનો દાખલ થતા પોલીસે ગુનો નોંધી તેમની ધરપકડ કરી હતી. કમ્પાઉન્ડરે તબીબની ગેરહાજરીમાં દર્દીને દવા આપી એ ઘટનાનું બંને આરોપીઓ શૂટિંગ કરી લીધું હતું. રાજપીપળા નાંદોદ તાલુકાના ભદામ ગામમાં દવાખાનું ચલાવતા એક ડોક્ટરને ત્યાં સ્ટિંગ ઓપરેશન કરીને ધમકી આપી બે પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયા પડાવનાર ડભોઈના બે તોડબાજ વિરુદ્ધ રાજપીપળા પોલીસ મથકે ગુનો દાખલ થતા પોલીસે ગુનો નોંધી તેમની ધરપકડ કરી હતી. કમ્પાઉન્ડરે તબીબની ગેરહાજરીમાં દર્દીને દવા આપી એ ઘટનાનું બંને આરોપીઓ શૂટિંગ કરી લીધું અને ભદામ ગામમાં રહેતા જયેશ પટેલે આપેલી ફરિયાદ મુજબ તેઓ નીલકંઠ દવાખાનામાં પ્રેક્ટિસ કરતા ડોક્ટર વિષ્ણુકાંત કંસારા સાથે મદદનીશ તરીકે કામ કરે છે. નવ એપ્રિલના રોજ રાત્રિના આશરે નવેક વાગ્યાના અરસામાં ડોક્ટરની ગેરહાજરીમાં અબુ મુલ્લા તથા ખાલિદ શેખ તથા અન્ય એક ઈસમ મળી આશરે પંદર વર્ષના છોકરાને દર્દી તરીકે લઈ આવ્યા હતા. તેમણે બાળકને ખંજવાળ થતી હોવાનું જણાવ્યું હતું. કમ્પાઉન્ડરે જયેશે તબીબની સલાહ બાદ ટેબ્લેટ આપી હતી અને આખી ઘટનાનું બંને શખ્સોએ વિડીયો શૂટિંગ કરી લીધું હતું. બાદમાં તેમણે સ્ટિંગ ઓપરેશનથી બદનામ કરી દવાખાનું બંધ કરાવી દેવાની તથા જેલમાં પૂરી દેવાની ધમકી આપી હતી. બંને કમ્પાઉન્ડર જયેશ પટેલ તથા તેના પરિવાર પાસેથી બળજબરીપૂર્વક રૂપિયા બે પોઈન્ટ ત્રીસ લાખ પડાવી લીધા હતા. રાજપીપળા ટાઉન પીઆઈ વીકે ગઢવી અને તેમની ટીમે ગણતરીના જ કલાકોમાં બંને આરોપીઓને ઝડપી પાડ્યા હતા.
રાજપીપળા પોલીસ સ્ટેશન ખાતે એક ગુનો રજીસ્ટર છે, જેની વિગતો એ મુજબની છે કે ગુનાના કામે જે ફરિયાદી છે જયેશભાઈ શિવાલાલભાઈ પટેલ, એ નીલકંઠ ક્લિનિક છે તેમાં ડૉક્ટર એમબીબીએસ જે છે વિશ્રુ વિષ્ણુકાંતભાઈ કંસારા, એમને ત્યાં મદદનીશ તરીકે ફરજ બજાવતા હતા. ગયા મહિને આ ગુનાના કામના જે આરોપીઓ છે અબુભાઈ મુલ્લા, ખાલિદભાઈ શેખ, એ ક્લિનિકમાં ત્યાં એક પંદર વર્ષના છોકરાને ખંજવાળની તકલીફ છે એવી વિગતે ત્યાં ગયેલા હતા. આ સમયે જે એમબીબીએસ ડૉક્ટર છે એ ક્લિનિક પર ઉપસ્થિત ન હોય ગુનાના કામના જે ફરિયાદી છે એમણે એમની સલાહથી એમને ખંજવાળ માટેની દવા આપેલી, જેની વિડીયોગ્રાફી અબુભાઈ મુલ્લા અને ખાલિદભાઈ શેખ એમણે કરેલી. ત્યારબાદ આ વિડીયોગ્રાફીના આધારે એમને જે ગુનાના કામના જે ફરિયાદી છે જયેશભાઈ પટેલ, એમને પત્રકાર તરીકેની ઓળખ આપી અને એમનું ક્લિનિક બંધ કરાવી દેવાની, એમને જાનથી મારી નાખવાની ધમકી આપી, ગાળાગાળી કરી અને એમને ભયમાં મૂકી અને રૂપિયા બે લાખ ત્રીસ હજાર જેટલી રકમ એમના પાસેથી પડાવી લીધેલી છે. આ બાબતે રાજપીપળા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલો છે. આ બાબતે રાજપીપળા પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ ત્રણસો આઠ બે, ત્રણસો આઠ પાંચ, ત્રણસો એકાવન ત્રણ, ત્રણસો બાવન અને એકસઠ મુજબ ગુનો રજીસ્ટર થયેલ છે, જેની તપાસ પીએસઆઈ શ્રી એમ એ ડાભી ચલાવી રહ્યા છે. હું આ આપના માધ્યમથી તમામ રાજપીપળા અને નર્મદાવાસીઓને જણાવવા માંગુ છું કે આપના આસપાસ પણ જો આવી રીતના કોઈ આપને ભયમાં મૂકી અને રૂપિયાની માંગણી કરતા હોય તો આપ તાત્કાલિક આપના નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરશો.